બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના નારોલી લોરવાડા ગામે જીરાની ખેતીમાં રોગ આવતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કુદરત આગળ ખેડૂતો લાચાર બન્યા છે. સરહદી થરાદ વાવ તાલુકાના મોટાભાગના ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે અને જીરું એટલે રોકડિયા પાક કહેવાય છે અને કાચું સોનું પણ કહેવાય છે. એટલે આ વખતે પણ ખેડૂતોએ જીરાની ખેતી મોટા પ્રમાણમાં કરી હતી, પરંતુ છેલ્લી ઘડીઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેમાં ઠાર પડવાના કારણે ખેડૂતોને વાવેતર કરેલા જીરાના પાકની અંદર ચરમી આવી ગયેલી તેમજ ધોળિયો સાર આવવાના કારણે જીરાનો પાક ઉતરવા લાગ્યો હતો. અશોકભાઈ ખેડૂતે જણાવ્યું હતું કે અમને આશા હતી કે જીરાનું વાવેતર કર્યું છે અને જીરું પણ સારું છે, પરંતુ છેલ્લી ઘડીઓમાં વાતાવરણમાં અચાનક પલટો આવવાના કારણે વાદળ છવાયું વાતાવરણ અને ઠાર પડવાના કારણે જીરામાં પચાસ ટકાથી વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
મારું નામ ફોજાભાઈ અર્જણભાઈ લોહાર. મારે ચાર એકર જીરું પાયેલું છે અને જીરાને બહુ મોટો બગાડ આવ્યો છે. બહુ મેં મહેનત કરી છે, દવા બહુ છાંટી છે, પણ છતાં બચતું નથી. નાના નાના છોકરા છે, એના માટે કોઈ સહાય સરકાર માન્ય હું માંગવા માંગુ છું. કોઈ આપ જો આપો તો સહકાર માન્ય છે. બીજું કોઈ દવા પાંચ છ વખત દવા પણ છાંટી છે, બહુ મહેનત કરી છે અમે, એને કોઈ સહકાર કોઈ સહાય નથી અમારી બાજુ.
ફોઝાભાઈ લુહાર ખેડૂતે જણાવ્યું હતું કે જીરાના પાકની અંદર ધોળિયો સાર અને ઠાર પડવાના કારણે જીરું ઉતરવા લાગ્યું છે, તેમની ચરમીના કારણે બળવા લાગ્યું છે. તેમજ આ વખતે રાયડું સારું હતું, પણ એમાં પણ મેલો આવવાના કારણે ત્રીસ ટકા નુકસાન વધારે છે. તેમજ વાવાઝોડાના કારણે એરંડાના પાકમાં પણ ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેમાં ખેડૂતોને ધારું જેવું પણ નથી અને જીરાના અને રાયડાના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોની કમર તૂટવા પામે છે, તો સરકાર ખેડૂતોને આનું વળતર આપે એવી માંગ કરી છે.
ભારતીબેન લોહાર ફોજાલાલ બોલું છું ને મારે ચાર વીઘે જીરું પાવેલું છે, એ હાલ બગડી ગયું છે અને મેં ઘણી મહેનત કરી પણ તે છતાં મારું જીરું બચ્યું નથી. તમે સરકાર કોઈ સહાય કરો તો, મારા નાના નાના છોકરા છે અને ગમે તે સહાય કરો મારે.
Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.